નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હણોલ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી હિંમતભાઈ જોષી વય નિવૃત્ત થતા શાળા પરિવાર દ્વારા વિદાય સમારોહ યોજાઈ ગયો. પાલીતાણા તાલુકાના હણોલ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હિંમતભાઈ જોશી, જેમનો નોકરી કાર્યકાળ વય મર્યાદાને કારણે પૂર્ણ થતા શાળા પરિવાર દ્વારા વિદાય કાર્યક્રમ સાથે શ્રીફળ, સાકરપડા અને શાલ અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમસ્ત ગ્રામજનો સાથે તુલસીભાઈ માંડવિયા, સરપંચ શ્રી રઘુભાઈ આલનો, નોગણવદર કેન્દ્રવર્તી શાળાના આચાર્ય સાથે તમામ સ્ટાફ અને હિંમતભાઈના પરિવારે ખાસ હાજરી આપેલ. ગામમાંથી પધારેલ તેમજ તમામ સ્ટાફ દ્વારા શાલ અને મોમેન્ટો આપી જોશી સાહેબનું બહુમાન કરવામાં આવેલ. આ સાથે હણોલ શાળાના અભ્યાસ કરતા ધોરણ 8ના બાળકોનો પણ વિદાય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનું સંચાલન ગોકુલભાઈ દ્વારા કરવામાં આવ્યું તેમજ શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ પ્રજાપતિ દ્વારા હિંમતભાઈને શુભેચ્છાઓ પાઠવી.
આપણી શાળામાં 2016થી તળાજાથી શિક્ષક તરીકે આવેલા શ્રી હિંમતભાઈ જોશી, એમનો કાર્યકાળ પૂર્ણ થતા સરકારી નોર્મ પ્રમાણે 18 વર્ષ પૂર્ણ થાય એટલે શિક્ષક કે કોઈ પણ કર્મચારી નિવૃત્તિ હોય, તો આજે પણ આ સાહેબ આપણી વચ્ચેથી નિવૃત્તિ લઈ રહ્યા છે. આમ તો મને એમ હતું કે હિંમત મને વિદાય આપશે. 2 વર્ષથી રાહ જોઈને બેઠો છું, કારણ કે હવે બદલી મારી અણી પર આવીને ઊભી રહી છે, પણ સરકારીના થોડા નિયમોના કારણે બધું અટકેલું છે. એવું હતું કદાચ હિંમત મને વિદાય કરશે, પણ એવું શક્ય નથી બન્યું. પણ આજે મારા ભાગમાં તથા મારા સ્ટાફના ભાગમાં હિંમતભાઈને વિદાય આપવાનો એક પ્રસંગ બની રહ્યો છે. તો આજના દિવસે હું હિંમતભાઈને શુભકામના પાઠવું છું કે નિવૃત્ત થયા પછી એમનું આરોગ્ય ખૂબ તંદુરસ્ત રહે અને પરિવારના સભ્યો પણ નું આરોગ્ય પણ ખૂબ તંદુરસ્ત રહે અને ખૂબ સારું એવું સામાજિક કામો કરતા રહે અને ગમે ત્યારે પણ અમારી શાળાની જરૂરિયાત પડે ત્યારે અમને પણ એમનો લાભ આપતા રહે એવી હું શુભકામના પાઠવું છું.
જેમ વિદાય લઈ રહેલા જે વ્યક્તિ પોતે આજે એમના આ શબ્દથી આપણે એમને પણ એ સાંભળીએ, તો હું વિનંતી કરું કે શ્રી હિંમતભાઈ જોશી એ આ શાળામાં જ્યારથી તમે આવ્યા છો તો તમારી બે વાત એ તમે રજૂ કરવા આવશો.
મેં નક્કી કર્યું હતું કે 3 વર્ષમાં મને સરકારે હણોલમાં મૂક્યો છે, 3 વર્ષ હું મારો સમયકાળ પૂરો કરી અને નીકળી જઈશ, કારણ કે મારે એકલું રહેવાનું હતું. મારું કુટુંબ ત્યાં સ્થાયી હતું તળાજામાં. તમારા બેન પણ નોકરી કરતા હતા, બાળકો પણ લાઈન ઉપર હતા, બધા ભણતા હતા અને ઘરે એકલા જ હતા. એટલે મેં નક્કી કર્યું હતું, ભાઈ એક ટર્મ પૂરી થાય 3 વર્ષની એટલે હું અહીંથી નિવૃત્તિ ગામમાંથી બદલી કરાવી અને પાછો હું તળાજા જતો રહીશ. 3 વર્ષ મેં નોકરી કરી અહીંયા અને ખરેખર મને જે મજા આવી ને, મારા સાથી મિત્રો, સહાધ્યાયીઓ, આચાર્યશ્રીઓ, એમાંય દાદાને તો ક્યારેય નહીં ભૂલાય. એને જે મને સહકાર આપ્યો, પછી ગામના પંચાયતથી માંડી અને નાના બાળકો, એને ગમે ત્યારે બાળકોને કંઈક આ કામ છે એટલે તત્પર હોય. એટલે મેં નક્કી કર્યું કે મારે ત્યાં જઈને નોકરી જ કરવાની છે અને ત્યાં જઈને મારે આ જ કામ કરવાનું છે. તો પછી હવે 4 વર્ષ જે મારા બાકી છે એ શાંતિથી આ જ કામમાં મારે પૂરા કરવા છે. અને એ ઉત્સાહ મને મારા સાથી મિત્રો શિક્ષકોએ જે પૂરો પાડ્યો અને જે ખરેખર સમય ક્યારે પસાર થઈ ગયો ને એ ખ્યાલ નથી રહ્યો. તેમજ અમારી પંચાયતનો જે સહકાર શાળા પ્રત્યે, શિક્ષણ પ્રત્યે જાગૃત નાગરિકો ગામના અને જે શાળાકીય વાતાવરણને દર વર્ષે કોઈ પણ કાર્યક્રમ હોય, અને બીજો કહેતા મને આનંદ થાય કે અમારી શાળાના બાળકો છે ને અઠવાડિયું ન જાય ને ત્યાં કંઈક નવીન આઈટમ જમતા હોય. આવો જે આ ગામનો ભાવ, અને કોઈ પણ કામ હોય સહકારની ભાવનાથી તત્પર નાગરિકો ગામના, અને જે ખરેખર અમને વાતાવરણ મળ્યું અને અહીંયા જે અમારો કાર્યકાળ, અમારો જે સમય ક્યારે પૂરો થઈ ગયો ને ખ્યાલ નહોતો. આ છોકરા મને હજી કહે છે કે સાહેબ હવે તમે જાતા નહીં કે.
નો સન્માન સમારોહ, કારણ કે હું સન્માન સમારોહ એટલા માટે વાપરું છું કારણ કે શિક્ષક કોઈ દિવસ વિદાય થતા નથી. જ્યારે શાળાને અને ગામને જરૂર પડે છે ત્યારે શિક્ષક હંમેશા હાજર હોય છે. અને મારા પપ્પાએ હમણાં એમની જે જીવનની આખી જે 37 વર્ષ એમને કઈ કઈ જગ્યાએ નોકરી કરી છે, આખી જે કથા છે શાળા પરિવારે ખૂબ જ સરસ ટૂંકમાં જે આવરી છે એ મેં ખાસ ધ્યાનથી સાંભળી છે. જે એક એક શબ્દો છે એ શાળા પરિવારે ખૂબ જ સરસ આયોજિત કર્યા છે. એની માટે હું શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. તથા અહીંયા ઉપસ્થિત ગ્રામજનોનો જે પ્રેમ છે મારા પપ્પા પ્રત્યે એ જોઈને હું ખૂબ આશ્ચર્યચકિત થઈ ગઈ છું. દરેક વ્યક્તિ લાઈનમાં આવીને મારા પપ્પાને શાલ ઓઢાડવા માંગે છે. એ ગ્રામજનોનો જે આખો પ્રેમ છે એ જોઈને હણોલ પ્રાથમિક શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હણોલ ગામને જ્યારે આપણે યાદ કરીએ ત્યારે આપણે અહીંયાના કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાને કઈ રીતે ભૂલી શકીએ? તો મનસુખભાઈ માંડવિયા સાહેબે જે હણોલ ગામનો વિકાસ કર્યો છે એની સાથે સાથે શાળાઓ તથા આ જે ગામ છે હણોલ ગામ, એને સ્માર્ટ સિટી બનાવ્યું છે અને એ ગામમાં મારા પપ્પાને જોબ કરવાનો, નોકરી કરવાનો જે મોકો મળ્યો છે એ ખૂબ જ સારી વાત છે. અને આજરોજ મારા ફાધર જ્યારે 37 વર્ષની વય મર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે, તે સાથે સાથે હું એટલું જ કહેવા માંગીશ કે મારા ફાધર છે નિવૃત્ત નથી થતા, એમની વય મર્યાદાને કારણે નિવૃત્ત થાય છે. અને કહેવાય છે ને કે શિક્ષક કોઈ દિવસ નિવૃત્ત નથી થતા. શિક્ષકો હંમેશા જ્ઞાન અને શિક્ષણનો પ્રચાર કરવા માટે હંમેશા તત્પર હોય છે. અને હણોલ પ્રાથમિક શાળાને અને હણોલ ગામને ગમે ત્યારે જરૂર પડશે ત્યારે મારા ફાધર એટલે મારા પિતાશ્રી હંમેશા ઊભા છે.